નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એક બહુ જ મહત્વના મુદ્દાઓની કે જ્યારે બીજા તબક્કાનું મતદાન હોય, મતદાન પણ અત્યારે તો જે પૂર્ણ થઈ ગયું છે. જ્યારે વાત કરવામાં આવે તો 18મી લોકસભાનો જે આ બીજો તબક્કો છે, જેમાં 13 રાજ્ય છે, 88 જેટલી બેઠક છે, જેમાં આસામની 5, બિહારની 5, છત્તીસગઢની 3, કર્ણાટકની 14, કેરળની 20, મધ્યપ્રદેશની 6, મહારાષ્ટ્રની 8, મણિપુરની 1, રાજસ્થાનની 13, ત્રિપુરાની 1, ઉત્તર પ્રદેશની 8, પશ્ચિમ બંગાળની 3 અને જમ્મુ કાશ્મીરની 1 જે સીટ ઉપર આજે મતદાન થયું. સાંજે 5 વાગ્યાની વાત કરીએ તો તેમાં પણ જે સૌથી વધુ મતદાન તો આ વખતે ત્રિપુરામાં જોવા મળી રહ્યું છે. ત્રિપુરામાં અત્યારે તો જે સૌથી સારામાં સારું મતદાન છે, ત્રિપુરા અને મણિપુર બંનેમાં 75% કરતાંથી પણ જે વધારે અત્યારે તો મતદાન છે. સાથે જો જોવા જઈએ તો સૌથી ઓછું મતદાન આ વખતે ઉત્તર પ્રદેશમાં જોવા મળી રહ્યું છે. ઉત્તર પ્રદેશમાં અત્યારે તો કયા કારણોસર જે આટલું ઓછું મતદાન જોવા મળ્યું, 52.64% સરેરાશ અત્યારે તો જોવા મળી રહ્યું છે. એટલે હવે સવાલ એ છે કે આ વખતે મતદાનની ટકાવારીમાં સતત ઘટાડો કેમ, કયા કારણોસર, તે પણ એક સવાલ અત્યારે તો જે યથાવત જોવા મળી રહ્યો છે. સાથે જ્યારે આ બધા જ જો સ્ટેટની વાત કરવામાં આવે તો આજે 13 જેટલા રાજ્યો છે, 13 જેટલા રાજ્યોમાં હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તેને લઈને તો સવાલ યથાવત છે. અત્યાર સુધી પ્રચાર પ્રસાર બધો જ થયો, હવે રિઝલ્ટ કેવું આવશે તેના લઈને ક્યાંક અત્યારે હાલ તો જે ચર્ચાઓ વધારે પડતી જોવા મળી રહી છે. તમામ સીટોને લઈને ચર્ચા વિચારણા કરીશું. આ તમામ સીટોને લઈને ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે હર્ષવર્ધન પાંડે, કે જેઓ રાજકીય વિશ્લેષક છે. સાથે સાથે રાજેશભાઈ ઠાકર આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જી, આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. हर्षवर्धन जी, जिस तरीके से अगर हम सेकंड फेज़ की बात करें और सेकंड फेज़ में भी अभी की हम बात करें तो 13 राज्यों की 88 जो सीट थी उसमें भी 75% से ज़्यादा मतदान देखने को मिला है। मगर हम 2019 की बात करें तो 2019 में इन सीटों पर 70% जो मतदान हुआ था। क्या कहोगे इस बार के आंकड़ों के बारे में?
देखिए, आंकड़े कोई बहुत ज़्यादा उत्साहजनक नहीं है इस बार के जो आंकड़े आ रहे हैं, और मुझे लगता है कि लोग जो है मतदान स्थलों पर जाने से कतरा रहे हैं और बहुत कम संख्या में भीड़ आ रही है। इसमें बहुत सारे कारण हो सकते हैं। एक तो गर्मी का भी प्रकोप है, दूसरा अभी अलग तरह का माहौल देखने को मिल रहा है इस बार, और बहुत सारे कारण हैं। लेकिन ये कहीं ना कहीं जो है एक अच्छा संकेत नहीं है। मतदाता की उदासीनता और बेरुखी जो है इस चरण में भी साफ तौर पर जो है वो दिखाई दे रही है। पहले चरण में भी कुछ खास वोट का परसेंट नहीं रहा। अगर राज्यों के लिहाज से देखें तो कोई बहुत अच्छे आंकड़े नहीं है। आप ये देखें कि अभी के जो आंकड़े आए हैं उसके मुताबिक जो है बहुत अच्छी स्थिति नहीं कह सकती है। जैसे त्रिपुरा वगैरह में वहां पर थोड़ा अच्छा है, उत्तर प्रदेश जहां से सबसे ज्यादा उम्मीद थी वहां पर भी पोल का परसेंट कुछ खास नहीं है, 53-54% के आसपास है। इसी तरीके से बड़े राज्य महाराष्ट्र की बात करें चाहे बिहार की करें, उत्तर प्रदेश की तरफ वहां पर भी कुछ नहीं है, 50, 55, 54, 53, 54% के आसपास है। तो कोई ये नतीजे जो है वो कुछ बहुत ज्यादा उत्साहजनक मुझे नजर नहीं आते हैं पोल के परसेंट के लिहाज से। और दूसरी बात यह है कि अब इसमें मतदाता के मिजाज को परख पाना बड़ा मुश्किल है, अब समझ नहीं आ पा रहा है इस बार। सही बात बताएं, पहले चरण के चुनाव में भी देखें और दूसरे चरण में मतदाता की बेरुखी जो है एक तरीके से साफ नजर आ रही है और कहीं ना कहीं जो उत्साह होना चाहिए था पोलिंग बूथों पर वो थोड़ा सा कम नजर आ रहा है। और आज दूसरे चरण में भी ये विभिन्न राज्यों के लिहाज से देखें तो ऐसा साफ तौर पर दिखाई दे रहा है। जी।
રાજેશભાઈ, કઈ રીતે જોઈ રહ્યા છો આજના મતદાનને? ક્યાંક અત્યારે હાલ તો મતદાન થોડુંક વધારે ગઈ વખત કરતાં તો જોવા મળી રહ્યું છે, પણ ઉત્તર પ્રદેશમાં ઘણું ઓછું મતદાન છે.
જુઓ, પહેલા ચરણનું જે વોટિંગ થયું એમાં પણ આપણે 62 આસપાસ એટલા માટે પહોંચ્યા હતા કે દક્ષિણના રાજ્યોમાં અને પશ્ચિમ બંગાળની અંદર નોર્થ ઇસ્ટમાં બમ્પર વોટિંગ થયું, એટલે એવરેજ તમને 60+ દેખાયું. આ વખતે તમે ત્રિપુરા, આસામ અને નોર્થ ઇસ્ટના રાજ્યો જે છે એની એવરેજ 60+ છે, એટલે 60 to 70ની આસપાસ છે. પણ જે હિન્દી ભાષી બેલ્ટ છે, જેમાં એવું કહેવાય કે સરકાર બનાવે છે અને સરકાર જે છે એને હટાવે છે, એ જે બેલ્ટ છે એની ઉદાસીનતા જે છે એ બધા માટે કોયડો સાબિત થઈ છે. અને એમાં પણ બિહાર અને મહારાષ્ટ્ર જે રીતે બિહેવ કરી રહ્યું છે, એની સાથે રાજસ્થાન, એમાં સૌથી વધારે બિહાર અને મહારાષ્ટ્ર, જેમાં પહેલા ચરણમાં પણ ખૂબ જ ઓછું વોટિંગ થયું છે અને આ ચરણમાં ખૂબ જ ઓછું વોટિંગ થયું. 2019ની કમ્પેરિઝનમાં જુઓ તો સીટ વાઇઝ ક્યાંક 6% તો ક્યાંક 11% સુધીનું ઓછું મતદાન છે. એટલે આમાં તમામ પાર્ટીઓ ગૂંચવાયેલી. બીજું, પહેલા ચરણના મતદાન પછી એવું હતું કે કદાચ બધા જ લોકો પ્રયાસ કરશે. એમાં જે ભારતીય જનતા પાર્ટી છે એ ખાસ વિશેષ એટલા માટે કે એની પાસે તો પેજ પ્રમુખની વ્યવસ્થા છે કે એક જણાએ 30 જણાને જ ધ્યાનમાં રાખવાના છે. એ પેજ પ્રમુખ પણ ક્યાંક ને ક્યાંક ફેલ થઈ રહ્યા છે. એટલે સંગઠનની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા પણ લોકોને ઈવીએમ સુધી લઈ જવા માટે કારણભૂત નથી બની. બીજો વિષય કે ગરમી તો દરેક વખત ચૂંટણી આ જ મહિનાઓમાં થાય છે, એપ્રિલ મેમાં જ થાય છે, પણ આ વખતે પહેલી વખત એવી ચૂંટણી છે કોઈ મુદ્દો ક્લિક નથી થતો. 2014માં ભ્રષ્ટાચારનો એક મોટો મુદ્દો હતો, અન્ના આંદોલન પછી NarendraModi નું એક આકર્ષણ હતું, એક Gujarat મોડલ હતું, એના કારણે વોટિંગ પર્સન્ટેજ વધારે થયા હતા. એક સરકાર હટાવવા માટેનો ગુસ્સો જે છે એ 2014માં જોવા મળે તો એના કારણે વોટિંગ વધારે થયું. 2019માં સ્થિતિ ચૂંટણી સુધી એવી જ હતી, પણ પછી પુલવામા સર્જિકલ સ્ટ્રાઇક આ બધું થયું, એના કારણે લોકોને મત આપવા માટેનો એક કારણ બીજું મળ્યું કે સ્વયંભૂ જે છે લોકો જાય. એટલે જે ફ્લોટિંગ વોટર્સ છે એ હંમેશા જે છે એ આ ટર્નઆઉટ છે અને વધારવા કે ઘટાડવાની અંદર કારણભૂત હોય છે. એ ફ્લોટિંગ વોટર્સ જે છે એને કારણ નથી મળી રહ્યું ઈવીએમ સુધી જવાનું. એક તો આ સમજાય એવું છે. બીજું એ છે કે સૌથી વધારે આપણે એવો ભાર મૂકીએ કે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન એવું છે કે જે લોકોને મતદાન કરાવી શકે ને પહેલા ચરણમાં ના થયું એટલે બીજા ચરણમાં વિશેષ મહેનત એ કરશે, પણ એ પણ કામ લાગતી દેખાતી નથી. મહારાષ્ટ્રના કેસમાં તમે જુઓ તો 6 ફેક્ટર છે. એક બાલા સાહેબ વાળી શિવસેના, એક શિંદેની શિવસેના, એક શરદ પવારની એનસીપી, એક અજીત પવારની એનસીપી અને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ. આ બધા લાગી પડે તો ખરેખર ત્યાં વોટિંગ વધારે થવું જોઈએ, પણ ત્યાં પણ વોટિંગ નથી થતું. એટલે આ બધા જે કોયડા છે એ કોયડા હવે ચોથી તારીખે ઉકેલવાના છે. પણ આપણે ડેટા એનાલિસિસ કરીએ તો પક્ષની ફેવરમાં કે પક્ષની વિરોધમાં કોઈ એવો ટ્રેન્ડ દેખાતો નથી જે ટ્રેન્ડના આધાર ઉપર આપણે એવું કહી શકીએ કે શું પરિણામ આવશે. બીજી વસ્તુ એક એવી છે કે જે અમુક બેઠકો જ્યાં મુસ્લિમ બહુમતવાળી બેઠકો છે ત્યાંનું ટર્નઆઉટ ગઈ વખત 2019 કરતા વધ્યું છે. દલિતો અને જાટ કોમ્યુનિટી આ બંનેનો ટર્નઆઉટ પણ વધ્યું છે. શહેરી વિસ્તારની અંદર મતદાન ઓછું થયું છે, ગ્રામીણ વિસ્તારમાં મતદાન વધારે થયું છે. અને ઉત્તર પ્રદેશમાં ખાસ એટલા માટે ત્યાં તો રામલલ્લાની સ્થાપના થઈ, કદાચ એવું થયું હોય લોકોને કે ભાઈ રામલલ્લાની બિરાજમાન થઈ ગયા, મુદ્દો પતી ગયો એટલે હિન્દુઓ ચાદર ઓઢીને સુઈ ગયા હોય. એટલે ઘણા ત્યાંના પત્રકારોને પૂછીએ તો એવું કહે છે કે હિન્દુ ગન્ના કાટ રહે, મુસ્લિમ જો હે વોટ ડાલ રહે. હવે આ બધી વાતોનો સરવાળો કરી અને તમે કઈ જગ્યાએ પહોંચો એ તો આપણને ચોથી તારીખ કહે, પણ રાજનીતિમાં વોટિંગ નહીં કરવા માટેનો નિરુત્સાહ, એમાં જ્યારે ઇલેક્શન કમિશન પણ બહુ જ પ્રયત્ન કરતી હોય, નવા વોટર્સ જે છે એ લગભગ 18 વર્ષથી એમને તો ખાસ એવું હોય કે ભાઈ આપણે જઈને વોટ આપીએ, એ વોટિંગ પણ થતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક વાત એવી છે કે પ્રજાના મનની અંદરની જે મૂંઝવણ છે એ મૂંઝવણને પારખવામાં બધા જ રાજકીય પંડિતો અત્યારે જે છે મુશ્કેલીમાં છે. પહેલા ચરણના ચૂંટણી પછી તમારી તિજોરી મંગલસૂત્ર સુધી મુદ્દા પહોંચી ગયા, પણ તોય છે એ લોકોને એ મુદ્દા આકર્ષી નથી રહ્યા. એટલે સાંપ્રદાયિક મુદ્દા નથી ચાલતા, રાષ્ટ્રીયતાના મુદ્દા નથી ચાલતા, ધાર્મિક મુદ્દા નથી ચાલતા, એવી રીતે વિપક્ષના મુદ્દા પણ દાખલા તરીકે ઇલેક્ટ્રો બોન્ડનો હોય કે મોંઘવારીનો હોય કે આ પણ નથી ચાલતા. 2014માં ચાલ્યો તો ભ્રષ્ટાચારનો મુદ્દો, એટલે લોકો બહાર નીકળ્યા હતા. એ વખત બહોત હુઈ મહેંગાઈ કી માર એ મુદ્દો ચાલ્યો એટલે લોકો બહાર નીકળ્યા. આ વખતે વિપક્ષના મુદ્દા પણ ક્યાંક ને ક્યાંક નથી ચાલતા અને એટલે આ કોયડો ગૂંચવાયો છે. અને એવું કહેવાય છે કે બિહારમાં અને ઉત્તર પ્રદેશમાં આ વખતે ધર્મ કરતા જાતિ વધારે પ્રભાવી રીતે બહાર આવી છે. એટલે આ જાતિગત સમીકરણો, કિસાન આંદોલન, હરિયાણાની અંદર જે છેલ્લા ટાઈમે એક ગઠબંધન તૂટ્યું, બિહારમાં નીતિશ કુમાર જે તલાક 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 પછી હલાલા કર્યું એની શું સ્થિતિ, મહારાષ્ટ્રમાં જે ઓરિજિનલ પાર્ટનર્સ હતા એમાં બે ભાગ પડ્યા પછી જે નવા ગઠબંધનો રચાયા છે એ આમાં કેવી રીતે મતદારો એમાં બિહેવ કરે છે, આ બધી જ વસ્તુ. એટલે હું કાયમથી કહેતો આવ્યો છું, ભારતીય જનતા પાર્ટીની દ્રષ્ટિએ બિહાર અને મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશ આ ત્રણ રાજ્ય એવા છે જેની અંદર એને નુકસાન પોસાય એમ નથી, કારણ કે નવી મેળવવા માટેની કોઈ જગ્યા નથી. કેરળમાં પણ આશ્ચર્યજનક રીતે કેરળ જે હંમેશા 70%થી ઉપર મતદાન કરે છે એ કેરળ પણ 62% પહોંચ્યું છે. એટલે ત્યાં પણ શું થઈ રહ્યું છે, ત્રિપુરાની અંદર બરોબર છે કે ત્રિપુરા, આસામ એમાં સીએ નો મુદ્દો ચાલ્યો છે અને એટલે વોટિંગ થયું તો આપણે એવું સમજી શકીએ કે ત્યાં ભારતીય જનતા પાર્ટીને ફાયદો છે. પણ એની સાથે સાથે મણિપુરમાં જે બન્યું એની અસર નોર્થ ઇસ્ટના રાજ્યોમાં છે અને આટલી હિંસા પછી ત્યાં 63-64% વોટિંગ થયું છે. એટલે દરેક જગ્યાએ વોટર્સે અલગ અલગ રીતે બિહેવ કર્યું છે. જ્યાં ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની સીધી ફાઇટ છે ત્યાં અલગ પ્રકારનું વોટિંગ જોવા મળે છે, જ્યાં પ્રાદેશિક ફેક્ટર કામ કરે છે ત્યાં જુદી પ્રકારે. પશ્ચિમ બંગાળ હંમેશની જેમ બમ્પર વોટિંગ કરી રહ્યું છે. એટલે સ્ટેટ વાઇઝ તમે જોવા જાઓ તો સ્ટેટ વાઇઝ જે ભારતીય જનતા પાર્ટીનો સેચ્યુરેશન પોઈન્ટ હતો કે જ્યાં 100%થી 95%ની આસપાસ રિઝલ્ટ લાયા હતા, ત્યાં વોટિંગ ઘટવું એ શું સંકેત બતાવે છે એ આપણને ચોથી તારીખે ખબર પડશે.
હવે જોવાનું એ રહ્યું કે હવે આગામી સમયમાં પરિણામ તો અત્યારે તો કેવી રીતનું આવશે, પણ તેની સાથે જ્યારે ઉત્તર પ્રદેશની વાત કરવામાં આવે તો ઉત્તર પ્રદેશમાં ક્યાંક આ વખતે સૌથી ઓછું વોટિંગ જે જોવા મળી રહ્યું છે. हर्षवर्धन जी, क्या कहेंगे आप यूपी के बारे में, क्योंकि वहाँ पे भारतीय जनता पार्टी का वो अभी भी गढ़ माना जाता है, मगर इतना कम परसेंटेज वोटिंग, क्या कहेंगे आप?
देखिए, राजेश भाई की बात से मैं पूरी तरह से सहमत हूँ। भारतीय जनता पार्टी के लिए जो सबसे ज्यादा महत्वपूर्ण स्टेट है वो इस समय उत्तर भारत के राज्य हैं, और उत्तर भारत में मतदान में बेरुखी जिस तरह से मतदाता दिखा रहा है, ये कहीं ना कहीं भारतीय जनता पार्टी के लिए अच्छा संकेत नहीं है। पहले चरण में भी हमने देखा वोट का परसेंट बहुत कम था, और अगर ज्यादा मतदान होता तो जाहिर सी बात है कि ये मतदान को लेकर उत्साह रहता और लोग बड़ी चढ़कर जो है अपनी भागीदारी करते लोकतंत्र के इस उत्सव में। लेकिन ये कहीं ना कहीं ट्रेंड जो है कहीं ना कहीं खतरे की तरफ इशारा कर रहा है, और अगर वोट का परसेंट कम आया तो इससे भारतीय जनता पार्टी की मुश्किलें न केवल बढ़ सकती हैं बल्कि तीसरी बार हैट्रिक लगाने की कोशिश जो NarendraModi जी कर रहे हैं उस पर शायद थोड़ा कहीं ना कहीं परेशानी हो सकती है। और वेस्ट यूपी में जिस तरीके से आज मतदान दिखा है उसमें कहीं ना कहीं त्रिकोणीय मुकाबला जो है वो साफ तौर पर जो है वो देखने में आया है। जैसे हम मेरठ की बात करें, मेरठ में एक अच्छा कहा जा रहा था कि अरुण गोविल को इन्होंने उतारा था तो लग रहा था कि बहुत अच्छी स्थिति यहाँ पर जो है बन सकती थी, लेकिन अब वहां पर थोड़ा स्थिति बदल रही है चीजें। और पहले मुस्लिम बंटवारा India गठबंधन और बसपा में माना जा रहा था, लेकिन इस जो शुरुआती रुझान यहाँ के आज आए तो ऐसा लगा नहीं, और मुस्लिम India गठबंधन के साथ जो है मजबूती के साथ जाकर दिखा। इसके अलावा बसपा का जो दलित वोट है वो भी कहीं ना कहीं जो है India गठबंधन की तरफ जो है वो शिफ्ट होने के आसार आज दिखाई दे रहे हैं, जो शुरुआती यहाँ पर रुझान वगैरह देखने को मिले हैं। तो कहीं ना कहीं ये जो है बहुत मुश्किल है। हालांकि जो दलितों का रुझान है वो कहीं ना कहीं भारतीय जनता पार्टी की तरफ जाने को दिखाई दिया आज के इस ट्रेंड में। तो कहीं ना कहीं एक फाइट तो जबरदस्त बनी है और ये त्रिकोणीय मुकाबला अगर बन जाएगा तो फिर यहाँ पर जो है बहुत ज्यादा जो है बीजेपी को जो है मुश्किलें हो सकती हैं। इसी तरीके से आरएलडी के साथ बीजेपी ने इस बार गठबंधन किया है, तो आरएलडी की वजह से जो है कहीं ना कहीं जो मुस्लिम वोट है वो भी कहीं ना कहीं अगर शिफ्ट करेगा इधर उधर तो जो है दिक्कतें बढ़ सकती हैं। इसी तरीके से बीएसपी जो है वो भी अपनी मजबूती के साथ कैंडिडेट उन्होंने उनको लड़ाया है, तो यहाँ पर अगर इस तरीके का बिखराव होता है तो कहीं ना कहीं जो 2014 और 2019 में भाजपा ने प्रदर्शन दोहराया था वो दोहराने में थोड़ा सा दिक्कतें हो सकती हैं। हालांकि वोट का परसेंट अगर कम होगा तो मुश्किलें तो यहाँ पर जो है वो बढ़ सकती हैं भारतीय जनता पार्टी के लिए। हालांकि योगी का फैक्टर भी है, जैसे राजेश भाई ने कहा राम मंदिर वाला है, वो मुद्दा अब कोई बहुत ज्यादा मुद्दा यहाँ देखने को नहीं आया है। अब मंदिर बन चुका है, बीजेपी कोशिश तो कर रही है इसको पूरी तरह से भुनाने की, लेकिन मुझे नहीं लगता कि अब ये बहुत ज्यादा प्रभावी मुद्दा यहाँ पर है। 2014 की स्थितियां अलग थी, महंगाई को लेके था, कांग्रेस सरकार के खिलाफ जो है नाराजगी थी, 19 में बालाकोट की स्ट्राइक थी, तो बड़े चढ़कर लोगों ने जो है भागीदारी की थी, मतदान केंद्रों पर लोगों का हुजूम उमड़ पड़ता था। तो वैसी स्थिति जो है आज इस दूसरे चरण में नहीं दिखाई दी है। हालांकि 8 सीटों पर यह हुआ है और अमरोहा में पिछले बार भाजपा को ये सीट नहीं मिल पाई थी, यहाँ पर इस बार भी जो है मुश्किलें बढ़ती जा रही हैं और मुस्लिम वोट जो है वो कहीं ना कहीं कांग्रेस की तरफ जाता हुआ भी जो है वो दिखाई दे रहा है। तो अभी का जो शुरुआती दूसरा चरण है ये कहीं ना कहीं अच्छी खतरे की घंटी कह सकते हैं आप भारतीय जनता पार्टी के लिए, क्योंकि वोट का परसेंट भी आपका नीचे जा रहा है और कहीं ना कहीं India गठबंधन अगर बिखराव करने में कामयाब हो पाता है तो यहाँ पर मुश्किलें और बढ़ सकती हैं। जी।
બિલકુલ, હવે જોવાનું એ છે કે ના આ વખતે ઉત્તર પ્રદેશમાં શું રામ મંદિરનો મુદ્દો ચાલશે કે કેમ? રાજેશભાઈ, સાઉથમાં આ વખતે ભારતીય જનતા પાર્ટીએ સૌથી વધારે ધ્યાન આપ્યું હતું અને એમ કહેવાય કે શરૂઆત જ ક્યાંક પ્રચારની જે કેરળના પલક્કડમાંથી જે વડાપ્રધાન NarendraModi એ તેમના જે એમ કહેવાય ને કે જે કેરળનો જે પારંપરિક જે પોશાક છે તે જ પહેરીને રોડ ઉપર ક્યાંક રોડ શો કર્યો હતો અને જે અત્યાર સુધીની જે પરિસ્થિતિ જોવા મળી, મતદાન પણ ક્યાંક આ વખતે 65%ની આસપાસ ત્યાં જોવા મળી રહ્યું છે. શું લાગે છે અત્યારે હાલ તો સાઉથના લઈને? કારણ કે એક બાજુ કર્ણાટક પણ છે. કર્ણાટક મહત્વનું એટલા માટે છે કારણ કે વિધાનસભાની ચૂંટણી વખતે આપણે ચર્ચા કરી હતી કે એ વખતે મુદ્દા અલગ હતા અને ક્યાંક જે ભારતીય જનતા પાર્ટી અલગ રીતે પ્રચાર કરતી હતી. ચલો ત્યાં તો ફેલ ગઈ, પણ આ વખતે શું લાગે છે કે ના ભારતીય જનતા પાર્ટી કેરળમાં એટલે કે સાઉથમાં ક્યાંક પગ પેસારો કરી શકે છે એ પણ સારી રીતે?
એમણે મહેનત ખૂબ જ કરી છે અને એ મહેનત એટલા જ માટે કરી છે, મેં જે કીધું કે એમનું જે ગઈ વખતનું રિઝલ્ટ હતું એ રાજ્યમાં એનું એ જ રિઝલ્ટ કોપી પેસ્ટ આ વખતે કરવું ને એ થોડુંક અઘરા એટલા માટે છે કે એમની પાસે મેળવવા માટે કશું નથી અને ગુમાવવા માટે ઘણું બધું છે. દાખલા તરીકે Gujarat છે, તો Gujarat માં 26માંથી 26 ઓલરેડી એમની પાસે છે. મધ્યપ્રદેશ, બિહાર, તમે દિલ્હી, હરિયાણા, હિમાચલ, આ બધે એવી સ્થિતિ છે કે એમણે ટોટલ મેળવી લીધું છે. હવે એમાં વધારી વધારીને 2-5 સીટો વધે, એનાથી વધારે સીટો વધવાની શક્યતાઓ નથી. પણ જો અહીંથી ગુમાવે તો ક્યાંથી એને સરભર કરવી? તો એના માટેનો પ્રયાસ એમણે સાઉથમાં કર્યો ને એક નવો પ્રયોગ કર્યો, નાની નાની 8 પાર્ટીઓની સાથે એ ગઠબંધન કર્યું. પણ એઆઈડીએમકે ની સાથે ભારતીય જનતા પાર્ટીએ જે કર્યું, સેમ શિવસેના સાથે કર્યું હતું એવું જ કે જયલલિતાના ગયા પછી એ પાર્ટીને કેપ્ચર કરવા માટે એના કાર્યકર્તાઓને તોડવાની, એમના નેતાઓને તોડવાની અને એઆઈડીએમકે નો વોટશેર જે પોતાની તરફ વળે એવો એક જે પ્રયાસ કર્યો, એના કારણે લાગણીઓ ગવાઈ એઆઈડીએમકે ના કાર્યકર્તાઓની. આ ગઠબંધન એટલે તૂટ્યું અને કાર્યકર્તાઓની જે લાગણી હોય એ જ એના સમર્થકોની લાગણી હોય. એટલે હવે એ ત્યાં શું કરે છે એ સૌથી પહેલા જોવાનું છે. સાઉથની અંદર કેટલી સીટો સુધી ભારતીય જનતા પાર્ટી પહોંચી શકે. સૌથી પહેલું તો એમને 2 ડિજિટમાં વોટ શેર લઈ જવાનો એક તો ટાર્ગેટ છે કે જેના કારણે એક પગ મૂકવાની ત્યાં આગળ જગ્યા થાય. તમે કર્ણાટકમાં ગઈ વખત 2019ની હતી એ સ્થિતિ આ વખતે છે નહીં. ત્યાં કોંગ્રેસની સરકાર છે ને ત્યાં ભારતીય જનતા પાર્ટીને અને એનું જે ગઠબંધન હતું એને પણ આ હિન્દુ મુસ્લિમ રાજનીતિનું જ નુકસાન ત્યાં ભોગવવાનું આવ્યું હતું. જે મુસ્લિમ વોટ મતદાતા હતા ગઠબંધનના એ બધા કોંગ્રેસ તરફ વળી ગયા હતા. તેલંગાનાની સ્થિતિ બદલાયેલી છે, તો તેલંગાનામાં પણ ગઈ વખતનું પરફોર્મન્સ જાળવી રાખવા માટેની એક બહુ મોટી અગ્નિ પરીક્ષા ભારતીય જનતા પાર્ટીની પાસે છે. ઉત્તર પ્રદેશની જે વાત કરી તો ઉત્તર પ્રદેશમાં માયાવતીનું જે બિહેવિયર રહ્યું છે, પોલિટિકલ બિહેવિયર, એમાં ક્યાંક ને ક્યાંક એના મતદાતાને એટલે દલિત મતદાતાને એવું લાગ્યું છે કે આ ઇનડાયરેક્ટલી ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરી રહે છે, એટલે એના ઉપર એ વિશ્વાસ નથી. જેને મોદીને હટાવવા માટે વોટ કરવો છે એ વોટ હવે માયાવતીને કરવાના બદલે સપા કે કોંગ્રેસ બાજુ એ વળ્યો છે. મુસ્લિમ મતદાતા છે એને પણ એટલી ખબર પડી છે કે જો વોટ વહેંચાશે તો એનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થશે, એટલે કોન્સોલિડેટ થઈ અને વોટ જે છે એ કોઈ એક તરફ થશે. હંમેશા ધ્રુવીકરણ થાય તો એક તરફનું ધ્રુવીકરણ ના થાય કે હિન્દુ મતમાં ધ્રુવીકરણ થાય. તમે જયારે એક સ્ટેટમેન્ટ કરો તો સ્ટેટમેન્ટ એ હિન્દુઓને પ્રભાવી રીતે લાગુ પડતું હોય એટલું જ મુસ્લિમોને લાગુ પડે, એટલે મુસ્લિમો એકજૂટ થઈ જાય. એટલે આ ધ્રુવીકરણ જે છે એ કયા તરફે વધારે થયું અને કેટલા લોકો એ એનાથી વોટ આપવા બહાર નીકળ્યા. જો રામ મંદિરનો મુદ્દો નથી ચાલ્યો સ્પષ્ટ થાય, કારણ કે એટલું વોટિંગ ત્યાં વધ્યું. ત્યાં તો રામ મંદિર પણ છે, યોગીની બ્રાન્ડ પણ છે અને મોદીની બ્રાન્ડ છે. આવું રાજ્ય બહુ ઓછું છે. આપણા Gujarat માં ભૂપેન્દ્રભાઈ કોઈ બ્રાન્ડ નથી, એમણે તો પાછું તાકવું તો પેલા બે સામે જ પડે છે કે બીજા બધા રાજ્યોની સ્થિતિ એવી છે કે છેવટે તો મોદીની ગેરંટી ઉપર જ એમને ચાલવું પડે. એમની પોતાની તો 6 મહિનાની વોરંટી મોદીની પાસે છે કે રહેશે કે નહીં રહે. એટલે ઉત્તર પ્રદેશ એક એવું રાજ્ય છે કે જેમાં યોગીની પણ બ્રાન્ડ છે, મોદીની પણ બ્રાન્ડ છે, હિન્દુત્વનું ફેક્ટર પણ ત્યાં આગળ ચાલે છે અને રામ મંદિરમાં રામલલાની સ્થાપના પણ ત્યાં થઈ છે. અને આ બધું જ થયા પછી ત્યાં આગળનો મતદાતા બહાર નથી નીકળતો. એટલે જ મેં કીધું કે આ જે બન્યું છે એ એક મોટી પઝલ જેવું છે કે એની અંદરથી શું નીકળે છે. અને તમે એક વસ્તુ સમજો કે બિહાર, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર આ 3 રાજ્યોમાંથી 20 સીટ પણ ભારતીય જનતા પાર્ટીની જાય એટલે એમને જે બહુમતનો આંકડો 400ની તો વાત ભૂલી જાઓ તમે, બહુમતના આંકડા સુધી પહોંચવાનું અને પહેલા ને બીજા ફેસમાં જે પ્રકારનું વોટિંગ થયું એટલે India ગઠબંધનમાં એક કોન્ફિડન્સ આવે, લોકોની અંદર પણ એક નેરેટિવ ધીરે ધીરે સેટ થતો જાય. જો બે વસ્તુ બને, કાં તો લોકોને એવું લાગે કે કદાચ NarendraModi જઈ રહ્યા છે તો ત્રીજા ફેસની અંદર લોકો વધારે વોટ આપવા પણ બહાર નીકળે, આ પણ થઈ શકે. અને India ગઠબંધનનો કોન્ફિડન્સ જે છે એના કાર્યકર્તાઓ લોકોને વધારે પ્રમાણમાં પોતાની તરફ મત અપાવવા માટેનો પ્રયત્ન કરે પણ થઈ શકે. એટલે આ વખતની ચૂંટણી જે પહેલા આજથી એક મહિના પહેલા આપણે ચર્ચા કરીએ તેવું લાગતું હતું કે વન સાઇડેડ છે, કે સામે કશું છે જ નહીં અને આટલા બધા પક્ષો અને એનું અલગ અલગ સ્વાર્થ છે અને એક જગ્યાએ ગઠબંધન થયું છે, બીજે નથી થયું. તમે પશ્ચિમ બંગાળનો દાખલો લઈ લો તો રાહુલ ગાંધીએ પશ્ચિમ બંગાળની અંદર આક્રમક પ્રચાર નથી કર્યો, કારણ કે એમને ખબર છે કે અહીંયા આક્રમક પ્રચાર કરવાથી ત્યાં અલગ પોલિટિક્સ છે, એટલે એમને જુદું લડવું પડે મમતા બેનર્જીથી એની રાજનીતિને જીવતી રાખવા માટે. પણ એવો પ્રચાર ત્યાં આગળ નથી કર્યો જેના કારણે એનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થાય. પંજાબમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સામ સામે લડે છે, પણ એકદમ છેલ્લા છેવાડાના જે સ્ટેટમેન્ટ કરતા હોય પક્ષો એકબીજા સામે, એ પરિસ્થિતિ પંજાબમાં તમને જોવા નહીં મળે. એટલે India ગઠબંધન પણ જ્યાં પણ લડી રહી છે, જ્યાં નથી લડી રહી, ત્યાં એક પ્રકારની સ્ટ્રેટેજી આ વખત જોવા મળે છે. અને એની સામે ભારતીય જનતા પાર્ટી એનું જે આખે આખું સંગઠન, આટલું બધું એનું મેનેજમેન્ટ, આટલો બધો સંસાધનો, પૈસા ખર્ચ્યા છે, માર્કેટિંગ તમે જુઓ, દર 5 મિનિટે રેડિયો ખોલો, ટીવી ખોલો, ગમે ત્યાં જુઓ તો મોદીની ગેરંટી આપણા કાનમાં સંભળાય. એ સ્થિતિની અંદર લોકો એ ગેરંટી ઉપર કામ કરીને બહાર નથી નીકળતા. હવે છેલ્લે છેલ્લે તો પેલો 15 લાખ વાળો ઇનડાયરેક્ટ જુમલો નાખી દીધો. તો મને એવો વિચાર આવે છે કે આ ભ્રષ્ટાચાર જે પૈસા આવે છે લોકોમાં વહેંચી દઉં, કે એના કારણે લોકોમાં એમ થાય કે ના ના મોદી સાહેબ હવે પાછા જે પૈસા આવ્યા છે તો એમના પેજ પ્રમુખો દ્વારા જ લોકોના ઘેર કેટલા પરિવારમાં માણસો છે એ પ્રમાણે ગણી ગણીને આપવાની શરૂઆત કરે. આ મુદ્દો નથી ચાલતો. એટલે કોઈ ધ્રુવીકરણ નથી ચાલતું. 2036 નું ઓલિમ્પિક નથી ચાલતો, 2047 નું આપણી આર્થિક રીતે દેશ જે છે વિશ્વનો પહેલો દેશ થશે. આ બધા જે સપનાઓ નથી વેચાયા અને કામ પણ નથી વેચાયું. અને એની સામે વિપક્ષ જે છે, સરકાર બદલવા માટે વોટિંગ થાય ને તોય વધારે થાય. એવું ના વોટિંગ ઓછું થાય એટલે ભાજપને નુકસાન થાય, એ વિપક્ષને પણ નુકસાન થાય. એટલે જ હું કહું છું કે આ વખતે કોઈ એમ કે છાતી ઠોકીને કહી શકે એમ નથી કે શું થશે. સર્વે કરનારા બધા પોતપોતાની દુકાનો ચલાવશે, પણ કોઈ છાતી ઠોકીને કહી શકે એવી પરિસ્થિતિ આ બે ચરણના મતદાન પછી નથી. હવે આગળ ઉપર શું થાય છે એના ઉપર બધો આધાર રહેશે.
हर्षवर्धन जी, रिजल्ट को लेकर अभी तो बहुत देर है, क्योंकि अभी तो दो फेज़ का ही अभी तो वोटिंग हुआ है, मगर जो दो फेज़ का वोटिंग है और जो भी अभी आंकड़े सामने आ रहे हैं उसके ऊपर से आपका मंतव्य क्या है? क्योंकि यहाँ पर सवाल ये भी आ रहा है कि अगर हम हिंदी बेल्ट की बात करें तो यूपी, एमपी, महाराष्ट्र सब जगह पे अभी थोड़ी सिचुएशन अभी क्रिटिकल है, क्योंकि आपको भी पता है कि नहीं जिस तरीके से समाजवादी पार्टी है, टीएमसी है, साथ में शिवसेना के भी दो गुट है और साथ में एनसीपी के भी है। क्या लग रहा है आपको, भारतीय जनता पार्टी को इस बार सिचुएशन थोड़ी ज़्यादा क्रिटिकल अभी हैंडल करनी पड़ेगी, ऐसा लग रहा है?
बिल्कुल आप कह सकते हैं जो शुरुआती दो चरण का जो ट्रेंड आया है ये अच्छी स्थिति नहीं है भाजपा की। 100 सीटें तो यज्ञ भाई आप बिल्कुल ही अलग कर दीजिए, भाजपा जहां मुकाबले में है ही नहीं, और 200 सीटें ऐसी हैं जहां भाजपा और कांग्रेस की नेक टू नेक आमने सामने फाइट है, और उन सीटों पर जो है बीजेपी का स्ट्राइक रेट जो है जबरदस्त रहा है, 80 से 85% जो है। अगर ये सीटें कहीं ना कहीं घटती हैं बीजेपी की तो भाजपा के सामने जो है मुश्किलें बढ़ सकती है। और आप ये देखिए कि पहले जोर शोर से भारतीय जनता पार्टी इस बात को लेकर प्रचारित कर रही थी कि अब की बार 400 पार। आप ये देखें कि पहले और दूसरे चरण के दौरान आप कहीं नारा भी कोई नहीं लगा रहा कि 400 पार होंगे। तो ये बहुत मुश्किल स्थिति है। और आप ये देखिए कि पार्टी के पास पूरा मैनेजमेंट है, पूरे संसाधन है, पन्ना प्रमुख का कॉन्सेप्ट है, अब सोशल मीडिया पे, और आप ये देखें कि हाल के समय में तोड़फोड़ भी इतनी ज्यादा हुई है हर राज्य में, तो उससे जो पार्टी का आम कार्यकर्ता है, जो उसके कैडर से जुड़ा हुआ है, उसको ले उस, उसे उसके अंदर जो है पार्टी को लेकर एक तरह से बेरुखी भी जो है देखी जा सकती है, क्योंकि वो नाराज है। और दूसरा वो शायद ये भी एक रीजन हो सकता है कि जो उनका कैडर वोट है वो भी नहीं कर रहा, और पार्टी जो है चुनावी संसाधन अपने जो है सारा सब सोशल मीडिया के जरिए लड़ रही है, उस पर जो है वो अपने दावे कर रहे हैं कि हम सरकार बनाएंगे। और आपने देखा कि सोशल मीडिया में भी बड़े पैमाने पर पन्ना प्रमुख जो है अपनी फोटो खिंचाते हैं, केवल सोशल मीडिया पे ही लड़ा जा रहा है। मेरे को तो ऐसा भी लगता है शुरुआती दो ट्रेंडों को देखने के बाद। तो कहीं ना कहीं भाजपा के सामने जो है चुनौती है और मुश्किलें हैं। जहां तक दक्षिण भारत की राज्य है, यहाँ पर पार्टी कोशिश कर रही है, लेकिन अगर उत्तर भारत में आप अच्छा नहीं करेंगे तो दक्षिण भारत में आप कैसे कर पाएंगे। और मुझे लगता है कि दक्षिण भारत के भी राज्यों में अपना जनाधार बढ़ाने की उसकी पूरी कोशिशें हो रही हैं, लेकिन लगता नहीं है कि वहां पर भी बहुत अच्छा पार्टी बड़ी पैमाने पर अच्छी सीटें यहाँ पर ला सकेगी। क्योंकि आप जैसे केरल में ही देखिए, वहां पर भी जो है एलडीएफ और यूडीएफ के बीच ही जो है वो वोटों का बंटवारा होते रहा है। केरल की जनता जो है बहुत ज्यादा साक्षर है और कहीं ना कहीं बीजेपी के सामने जो सबसे बड़ी चुनौती वो है कि वो हिंदू वोटों में कैसे पोलराइजेशन करे, ध्रुवीकरण, और ईसाई पर डोरे डालने की वो बहुत कोशिश कर रही है। अगर उत्तर भारतीय राज्यों में पार्टी का जनाधार घटता है, वोट का परसेंट अगर घटता है, तो जाहिर सी बात है दक्षिण के राज्यों में आप 129 के आसपास की जो सीटें हैं वहां पर आप कितनी सीटें लाएंगे? तो कहीं ना कहीं दो चरण के बाद बीजेपी के सामने मुश्किलें तो हैं यज्ञ भाई जी।
वर्धन जी, धन्यवाद हमारे साथ जुड़ने के लिए। રાજેશભાઈ, આપનો પણ આભાર અમારી સાથે જોડાવા માટે। તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે બીજા તબક્કાનું મતદાન તો પૂર્ણ થઈ ગયું છે, હવે જોવાનું રહે કે આગામી સમયમાં હવે પરિણામ કેવા પ્રકારનું આવે છે। આજના ઝીરો નંબર આપશો. નમસ્કાર।